જળસંચય અભિયાનમાં સુરત મહાનગરપાલિકાને રાષ્ટ્રીય એવોર્ડ મેળવ્યો છે, ત્યારે કેચ the rain જળસંચય જનભાગીદારી અભિયાનમાં ઉત્કૃષ્ટ કામગીરી બદલ મ્યુનિસિપલ કોર્પોરેશન કેટેગરીમાં સુરત મહાનગરપાલિકાને દેશભરમાંથી છઠ્ઠો ક્રમ હાંસલ કર્યો છે. કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલના હસ્તકે Surat mayor Shri Daxesh Mavani, municipal commissioner Shalini Agarwal, સ્થાયી સમિતિ અધ્યક્ષ રાજનભાઈ પટેલ, પાણી સમિતિના અધ્યક્ષ હિમાંશુ રાઉલજીને એવોર્ડ એનાયત કરાયો. મહાનગરપાલિકા દ્વારા વરસાદી પાણીને કૃત્રિમ રીતે જમીનમાં ઉતારવા ગ્રાઉન્ડ વોટર રિચાર્જ બોરવેલ પ્રસ્થાપિત કરવામાં આવેલી કામગીરીમાં મ્યુનિસિપલ કોર્પોરેશન કેટેગરીમાં એસએમસી ગુજરાતમાંથી પસંદ થયેલું એકમાત્ર મહાનગરપાલિકા છે. સ્માર્ટ સિટી મોડલ સુરત જળ સંરક્ષણ, જળ સંવર્ધનમાં પણ મોડલ બન્યું. એસએમસી દ્વારા વરસાદી પાણીના સંગ્રહ, ભૂગર્ભ જળના રિચાર્જ માટે શરૂ કરાયેલું અભિયાન હવે વડાપ્રધાનશ્રીના વોટર ફોર ફ્યુચર રાષ્ટ્રીય સ્તર ઉપર એક રોલ મોડલ બની રહી છે.
નમસ્તે. જળ સંચય જનભાગીદારી અંતર્ગત આજે સુરત મહાનગરપાલિકાને કૃત્રિમ રીતે વરસાદી પાણીને જમીનમાં ઉતારવા રેન હાર્વેસ્ટિંગ સ્ટ્રક્ચર બનાવવામાં સમગ્ર ગુજરાતમાં પ્રથમ ક્રમ અને દેશમાં છઠ્ઠો ક્રમ આવ્યો છે. હું તમામ સુરતીઓના સાથ સહકારથી, આદરણીય પાટીલ સાહેબના માર્ગદર્શનમાં સુરત મહાનગરપાલિકાએ છેલ્લા એક વર્ષમાં અગિયાર હજાર જેટલા રેન હાર્વેસ્ટ સ્ટ્રક્ચર બનાવ્યા છે. આ પ્રધાનમંત્રીશ્રીના કેચ the rain અભિયાનને સુરત મહાનગરપાલિકાએ એક ઇનિશિયેટિવ લઈને કામ કર્યું છે. તેના માટે હું તમામ સુરતીઓને તેમના સાથ સહકાર આપ્યો તે બદલ આજનો આ એવોર્ડ તેમને અર્પણ કરું.
Bureau report, Channel Eye Witness, Surat.